આવતીકાલથી શરૂ થનારા પવિત્ર ગૌરીવ્રત માટે કિશોરીઓએ તૈયારી શરૂ કરી દીધી છે. ભરૂચ શહેરમાં ગૌરી વ્રતને લઈ બજારોમાં ખાસ રોનક જોવા મળી રહી છે. ગૌરી વ્રત દરમિયાન કિશોરીઓ પાંચ દિવસ સુધી ઉપવાસ કરી ભગવાન શિવ અને માતા પાર્વતીની ભક્તિમાં લીન રહે છે. આવી શ્રદ્ધા અને ભાવનાથી પરિપૂર્ણ વ્રત માટે ભક્તજનો વિવિધ પૂજા સામગ્રી ખરીદવા ઉમટી પડતા બજારમાં ઘરાકી જોવા મળી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં ટોપલી વેચાણના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં ગૌરી વ્રત માટે ખાસ તૈયાર ટોપલીઓ પચાસથી એંસી રૂપિયાના ભાવે વેચાઈ રહી છે. આ ટોપલીઓમાં પૂજાની તમામ જરૂરી સામગ્રી ઉપલબ્ધ છે.
ને એને શરૂઆતમાં અમે ઘરે જ વર્ષોથી વાવીએ છીએ અને અમારા ઘરે કોઈ છોકરી નથી, એટલે અમે વાવીને બધાને વેચીએ છીએ. તે વત્તા આ આ વ્રત નાની છોકરીઓ કરી શકે છે ને એને એનું ફળ મળે. શિવ પાર્વતીની પૂજા કરવામાં આવે છે આનાથી. આ પચાસથી શરૂ થાય છે તો સાઠ, સિત્તેર, એંસી જેવું પછી આપી દઈએ છીએ છોકરીઓને.